BIG MODI TVના માધ્યમથી અમે એક અમારા જે બહુ જ અમને જાણીને દુઃખ થયું કે આવા સંવેદનશીલ મુખ્યમંત્રી હોય ભૂપેન્દ્રભાઈ પટેલ જેવા, કે સરકારની અંદર કોઈના કામ અટકે તો અમારા ભૂપેન્દ્રભાઈ પટેલ તો એમ કહે છે કે મને તમે એક પોસ્ટકાર્ડ લખીને આપજો, હું તમને જવાબ આપી દઈશ, મારા મારી ટીમ તમને જવાબ આપી દેશે. પણ જ્યારે મને માહિતી મળી કે રોજગારીનો જે વ્યવસાય છે એની અંદર ઘણા પ્રકારના રોજગાર કરવાના ધંધાઓ આ જગતમાં ચાલી રહ્યા છે, એ પૈકીનો એક રોજગારનો ધંધો એટલે મત્સ્ય ઉદ્યોગ વિભાગ. મત્સ્ય ઉદ્યોગ વિભાગની હું તમને વાત કરું તો મત્સ્યોદ્યોગ વિભાગની અંદર ઘણા બધા લોકો માછીમારી કરતા હોય અને એની અંદર જે માછલી જે મીઠા પાણીની મળે અથવા ખારા પાણીની મળે એ માછલીનું નિકાસ કરવામાં આવતી હોય, અથવા તો આપણા દેશની અંદર જે લોકો નોન વેજીટેરિયન લોકો હોય એ લોકો ખાતા હોય અને તો એના કારણે એક બહુ જ મોટા પ્રમાણમાં રોજગારીનું નિર્માણ થાય છે અને ઘણા લોકોના આના પર ગુજરાન ચાલતા હોય છે. પણ એ ગુજરાન ચાલવા માટે પણ એક ટીમ વર્કનું, એક લીડરનું કોઈની જરૂરિયાત હોય છે. અમારે દીપકભાઈ બાબરિયા જે છે એ રાજકોટની અંદર ઊંડ ડેમની અંદર એનું ટેન્ડર વર્ષોથી ભરતા આવે છે. દીપકભાઈ, આપણે જે મત્સ્યોદ્યોગ વિભાગની અંદર તમારું જે કામગીરી છે એ બાબતે અત્યારે શું મુશ્કેલી જણાય છે એ અમને જણાવજો.
સાહેબ, આ એક ડેમના હે ને ટેન્ડર આવે છે, એ છાપા દ્વારે જાહેરાત આવે પહેલાં, એના અનુસંધાને અમે ટેન્ડર ભરતા હોય.
બરાબર. બરાબર. બરાબર.
ટેન્ડર ઓનલાઈન હોય, એ ઓનલાઈનની પ્રક્રિયા બધી કરીને અમે અમારા ટેન્ડર પાસ થાય તો અમારી રોજગાર અમને મળે એના માટે અમે સખત ને સખત મહેનત કરતા હોય.
બરાબર. બરાબર છે.
તો આ ટેન્ડર અમે હું એક જામનગર જિલ્લો, તાલુકો જામનગર, એનું ડેમ આવ્યું એ ઊંડ એક, એમાં મારા ઘરનાના નામનું ટેન્ડર નાખેલું છે, ઇન્દુબેન દીપકભાઈ બાબરિયા.
બરાબર. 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 બરાબર છે.
એ ટેન્ડરને પહોંચાડવાની તારીખ હતી સાત અને ખોલવાની તારીખ હતી આઠ
કયા મહિનાની સાત અને આઠ? હા, ઓગસ્ટ મહિના, ઓગસ્ટ બે હજાર પચીસની સાત અને આઠ હતી.
ઓગસ્ટ મહિનાની. હા, હવે એ ટેન્ડર અમને અમારું ઊંચામાં ઊંચું ટેન્ડર છે એનું, પણ ટેન્ડર અમારું છે ત્રણ કરોડ વીસ લાખનું, પણ હજી લગણ કોઈ કાગળિયા કે કોઈ હુકમ કે કોઈ જાતનો કાંઈ જવાબ છે નહીં.
બરાબર. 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 બરાબર.
અમે ફોન કરી પટણી સાહેબને તો પટણી સાહેબ એમ કહે કે ખરેડી સાહેબને ફોન કરો, ખરેડી સાહેબને ફોન કરી તો કે પટણી સાહેબને ફોન કરો.
બરાબર છે. બરાબર.
આવું જ ચાલે છે અત્યારે. આ સિત્યાવીસ કે છવ્વીસ દિવસ થયા, પણ કોઈ જાતનો કોઈ કાગળ આવ્યો નથી અને અમે અત્યારે હેરાન પરેશાન થઈ ગયા.
નથી. બરાબર.
અમને અમારી રોજગાર મળી જાય, અમને અમારો હુકમ મળી જાય તો અમે અમારું કામ કરતા થાય અને સરકારને પણ ફાયદો થાય.
બરાબર. બરાબર.
સરકારને ત્રણ કરોડ વીસ લાખ રૂપિયા દર વર્ષની ફી છે સાહેબ.
બરાબર.
અમારી રોજગાર મળી જાય અને અહીંયા વારંવાર ચોરીના બનાવ બને છે અને એ છાપામાં આવી ગયેલું જ છે દિવ્ય ભાસ્કરમાં.
બરાબર છે. બરાબર.
આ બધુંય કેના કારણે હાલે અને કેવી રીતના કાગળ નથી દેતા અધિકારી, એ સાહેબ અમારી તમને રજૂઆત છે.
બરાબર. તો તમારે દીપકભાઈએ જે આપણા શ્રોતાઓને વાત કરી, સરકારને વાત કરી, અને હું તો જ્યાં સુધી દીપકભાઈ જાણું છું ને, રાઘવજીભાઈ પટેલ જે છે ને એ અત્યારના વિઠ્ઠલ રાદડિયા કહેવાય. એક જમાનામાં વિઠ્ઠલ રાદડિયાનું નામ મોખરે હતું અને અત્યારે કામગીરીમાં રાઘવજીભાઈ જે છે ને એ નોન કરપ્ટેડ નેતા ગણાય અને એને જ્યાં હોય એનું સન્માન પણ એટલું હોય. છતાં પણ આ અધિકારીઓ કોઈ દુરુપયોગ કરતા હશે કે અધિકારીઓની મનની મુરાદ કાંઈ મેલી હશે એવું લાગે છે તમને દીપકભાઈ?
સાહેબ, અમે વારંવાર અમે લેટર બી લખ્યો, અમે ઈમેલ બી કરેલો છે, તોય પણ હજી કાંઈ કોઈ જવાબ છે નહીં.
બરાબર.
હવે મારે સરકારશ્રીને, મુખ્યમંત્રીને અને ભૂપેન્દ્ર પટેલ સાહેબને આપણી એટલી વિનંતી છે કે ભાઈ અમારો જલ્દી ને જલ્દી અમારો ઓર્ડર આવે અને ત્યાં અમને રોજગાર મળે અને અમે અમારો ધંધો કરીએ અને સરકારને પૈસા દઈ સાહેબ.
બરાબર છે. બરાબર. બરાબર. તો જ્યારે સરકારને પોતાની રેવન્યુ જનરેટ થતી હોય અને એમાં જો બાધારૂપ કોઈ અધિકારીઓ થતા હોય તો સરકારને એવા અધિકારીઓને બદલાવતા ક્ષણનો પણ વિચાર ના કરવો જોઈએ. અને મત્સ્ય ઉદ્યોગ કમિશનરના નામનું જ્યારે ફી ભરવામાં આવતી હોય, ટેન્ડરની તારીખો જ્યારે મંજૂર થઈ ગઈ હોય અને અત્યારે જે વેપારી મંડળ જે છે એમાં ખાસ કરીને અમારા દીપકભાઈ, ઇન્દુબેન દીપકભાઈ બાબરિયા નામનું ટેન્ડર છે અને એને જ્યારે નિરાશા આવી હોય ત્યારે અમારી ચેનલની સરકાર ફેવરની હર હંમેશ કામગીરી રહેલી છે કે સરકારને ફાયદો થતો હોય ત્યારે સરકારને નુકસાન ન જાય. અને અમારા દીપકભાઈ જેવા જે વેપારીઓ છે એની જે મનોવ્યથા છે એ અમે અમારી મોદી સાહેબના નામથી ચેનલ હલાવી છે. જેમ મોદી સાહેબ નોન કરપ્ટેડ છે વડાપ્રધાન, એવી રીતે આ નિષ્પક્ષ અને સારામાં સારી ગુજરાતની સરકાર છે. ભારત સરકારની અંદર પણ એનો અત્યારે હોલ્ડ છે. તો એવા સમયે સારા વેપારીઓ જ્યારે રોજગારીનું નિર્માણ કરતા હોય તો એ રોજગારીને મહત્તમ વેગ મળે અને દીપકભાઈની આ સમસ્યાનો વહેલામાં વહેલી તકે નિવેડો આવે એ માટે સરકારનું ધ્યાન દોરવા. કોઈને બદનામ કરવાનો બિલકુલ ઈરાદો રહેલો નથી. વ્યક્તિગત નામ બોલવાની પાછળ પણ એના પદ ઉપર બેઠેલા છે એના કારણે એનું નામ બોલવું એ અમારી ફરજ પડી ગઈ છે, એના કારણે અમારે બોલવું પડે છે. તો દીપકભાઈ, તમને આ ન્યાય કેટલા સમયમાં મળી જશે?
સાહેબ, અમે તો સરકારશ્રીને એટલી જ વિનંતી કરી છે કે અમને આજ થતું હોય તો કાલ ન કરે, કેમ કે અમે વેપારી માણા હી સાહેબ, અને હું ચલાવું જ છું ડેમ.
બરાબર બરાબર
હાજી ત્રણ ડેમ હું ચલાવું જ છું, એને થઈ ગયા સાત વર્ષ. હું વારંવાર અમારો હપ્તો રેગ્યુલર હોય, અમે કોઈ દી ડિફોલ્ડર છે નહીં, અને અમે વેપારી લાઈનના માણા હી સાહેબ.
બરાબર બરાબર બરાબર.
અને આ પણ મને ડેમ આપશે એટલે હું એવી રીતના જ ચલાવીશ કે સરકારશ્રીના પરિપત્ર મુજબ જ હું હલાવવાનો છું. આમાં કોઈ જાતની કોઈ બ્લેક લિસ્ટમાં કે કોઈ પૈસા વહેલા મોડા ભરવાના મારો કોઈ ઈરાદો નથી સાહેબ.
તો દીપકભાઈની વાતને ધ્યાને લઈ ઇન્દુબેન દીપકભાઈ બાબરિયાના આ ટેન્ડરને વહેલામાં વહેલી તકે આગળ વધારવામાં આવે, એમને જે કામગીરી કરવી છે એની અંદર સરકારનો સહકાર મળે અને જે અધિકારીઓ પણ જે છે એ બાબતે કોઈ પણ કારણે એને દુષ્પ્રેરણાના કારણે, સમયના અભાવના કારણે કે અન્ય અન્ય કારણોસર જે કાંઈ વિલંબ હોય એ વિલંબ અત્યારે છોડી દઈ અને આ કામગીરીને પ્રાધાન્ય આપે. સરકારની ખૂબ આબરૂ વધેલી છે, એ આબરૂ વધુ વધે અને એવી અમારી ચેનલ સરકારને વિનંતી કરે છે અને અમારા શ્રોતા મિત્રોને આ વિડીયો વધુમાં વધુ લોકો સુધી શેર કરે એવી પણ અમે તમને વિનંતી કરીએ છીએ. દીપકભાઈ, આ અમારી ચેનલ તમારી મુલાકાત લીધી તો તમે અત્યારે કેવી અનુભૂતિ કરી?
મને સાહેબ ખૂબ આનંદ આવ્યો, કેમ કે આમાં કોઈ જાતનો કોઈ માણસ એકલો હોય એ કોને કહેવા જાય?
હા, માણા કોને કહેવા જાય, બરોબર.
હા, અને અમે તો પહોંચી શકી નહીં, કેવી રીતના પહોંચાડવું?
હા, બરોબર બરોબર.
અમારો જેટલી તાકાત હતી એટલા બધા ફોન કર્યા, અને અમારે અત્યારે બચ્ચા નાખવાનો ટાઈમ વયો જાય છે સાહેબ.
બચ્ચા નાખવા એટલે શું દીપકભાઈ?
બચ્ચા એટલે બિયારણ આવે સાહેબ, એ બિયારણ અત્યારે જ મળે, પછી આવડા સરકારશ્રીને મારે પૈસા દેવાના છે, તો હું બચ્ચા નાખીશ તો મારું રોટેશન ચાલશે ને, મચ્છી મોટી થાય ને.
બરાબર બરાબર.
હવે એ પીરિયડ વહી જાય તો મારે તો ત્રણ કરોડ વીસ લાખ રૂપિયા સરકારને દેવા જ પડવાના છે, એમાં તો કાંઈ ચાલવાનું નથી સાહેબ.
હા, બરાબર. એટલે દીપકભાઈનો કહેવાનો મતલબ એ છે કે સમનનનો જે સમય ચાલે છે એની અંદર બચ્ચા નાખે અને વધુમાં વધુ ઉત્પાદન આવે, જેમ ખેતીમાં ઉત્પાદન થાય એમ માછલીનું વધુ ઉત્પાદન થાય, વધુ લોકો સુધી રોજગારી પહોંચે અને જેને માછલાની વધુ જરૂરિયાત છે એવા લોકો સુધી દીપકભાઈ પહોંચાડી શકે એવો એમનો અત્યારે શુભ આશય રહેલો છે. અને અત્યારે જ યોગ્ય સમય છે ને બચ્ચા નાખવાનો, તો તો આ તો આ સમય વયો જાય તો શું થાય પછી?
હા સાહેબ, એ તો ખબર જ હોય સરકારશ્રીને. હા, પછી મને બચ્ચા ન મળે, અધિકારીને ખબર જ છે.
તો ખરેખર આ સંવેદનાનો વિષય છે, આ સંવેદનાની અંદર રોજગારીનો પણ વિષય છે અને દીપકભાઈ જે વેપારી છે અને એની આ ટેન્ડરની કામગીરીને વધુમાં વધુ વેગ મળે. બસ હું તમારો દીપકભાઈ, હજી તો પણ તમે કંઈ કહેવા અમારી ચેનલને માગતા હોય તો અમે સરકારને.
હા સાહેબ, અને અને પણ અત્યારે પણ લુખાવ લોકોની હજી ચોરી કરે છે, એ પણ મને નુકસાની છે સાહેબ.
હા, તો લુખ્ખા લોકો ચોરી કરે છે તો એ જવાબદારી પોલીસની છે કે સરકારની?
પણ સાહેબ આપણે વારંવાર આપણે ગાંધીનગર બી આ એકસો બારમાં એને આપણે આપેલી છે કે ભાઈ આ બધી ચર્ચા અમને નુકસાનીનું કારણે જેટલા દિવસ કાઢો એટલા દિવસ અમારી મચ્છી કાઢી જાય તો મને તો નુકસાની ને.
હર્ષ સંઘવી સાહેબ આપણા કેવા મંત્રી છે આપણે બધાને ખબર જ છે, અને બાહોશ કુશળ અને ગૃહ ખાતું સંભાળે છે એવા હર્ષભાઈ સંઘવી હોય એ વાહન વ્યવહાર પણ સંભાળે છે અને ગૃહ ખાતું પણ સંભાળે છે. એમનો ખૂબ હોલ્ટ રહેલો છે અને એવા સમયે હર્ષ સંઘવી સાહેબને પણ અમારી ચેનલ વિનંતી કરે છે કે જે આને લગતા જે ચોરો હોય એની ઉપર આકરામાં આકરી કાર્યવાહી કરવામાં આવે, એને જેલના સળિયાની પાછળ ધકેલવામાં આવે અને એને કાયદાનું પૂરેપૂરું જ્ઞાન કરાવવામાં આવે, તો જેથી કરીને આવા વેપારીઓ જે છે એને નુકસાનથી એમાં બચાવી શકાય. સાચી વાત છે ને દીપકભાઈ?
હા સાહેબ,
તો ગૃહ ખાતાને પણ અમારી ચેનલ વિનંતી કરે છે અને માનનીય મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને માનનીય કૃષિ મંત્રી અને મત્સ્યોદ્યોગ મંત્રી રાઘવજીભાઈ પટેલ અને વાહન વ્યવહાર અને ગૃહમંત્રી જે હર્ષભાઈ સંઘવી, બધાની અમારી ચેનલ વિનંતી કરે છે કે જ્યારે રોજગારીનો પ્રશ્ન હોય, ચોરી ચપાટી થતી હોય અને રોજગારના ટેન્ડરના વિલંબને લગતા જે કંઈ કારણ હોય એ સરકાર દૂર કરે. સરકારને બદનામ કરવાનો બિલકુલ ઈરાદો અમારી ચેનલનો નથી કે દીપકભાઈનો પણ એવો હેતુ નથી કે કોઈની ઉપર અમારે છાંટા ઉડાડવા, પણ જે વાસ્તવિકતા છે એને અમારી ચેનલ બિગ મોદી ટીવીના, અને મોદી તો એવા વડાપ્રધાન છે કે જેણે દેશનું હંમેશા કલ્યાણ ઈચ્છ્યું છે, તો એવા સમયે આ મારા શ્રોતાગણો પણ આ વિડીયોને આગળ મોકલશો. જી ધન્યવાદ દીપકભાઈ, Thank you સાહેબ.
ધન્યવાદ સાહેબ.